Welcome, viewers. Welcome to another episode of Synergy Health Talks. Today, we're going to talk on breast cancer. Who know than better than we have a person, a consultant who is been trained at H C G Center at Ahmedabad. She specializes in medical oncology, immuno-oncology, hemato-oncology, and precision medicine. She is skilled in advanced cancer therapies and procedures. She combines evidence-based treatment with compassionate patient-centered care and has contributed to important clinical research, especially in breast cancer treatment. She is currently a full-time consultant, medical and hemato-oncologist at Synergy Superspeciality Hospital and Star Synergy Hospital, Rajkot, where she provides O P D consultations, emergency services, and inpatient care. Welcome, Doctor Shweta Tilara. Uh, welcome, ma'am. તો બેઝિકલી મેમ, બ્રેસ્ટ કેન્સર એટલે એક્ઝેક્ટલી થોડુંક અ, શ્રોતાઓના ધ્યાનમાં આવે એ રીતે સાહેબ સમજાવી શકશો તમે?
બ્રેસ્ટ કેન્સર એક અ, સ્ત્રીઓમાં મુખ્યત્વે જોવા મળતું કેન્સર છે અને બ્રેસ્ટમાં અ, મુખ્યત્વે બે પ્રકારની ગાંઠો થઈ શકે, એક સાદી અને એક સામાન્ય ભાષામાં આપણે કહીએ તો ઝેરી ગાંઠ, એટલે કે બ્રેસ્ટ કેન્સરની ગાંઠ બી બ્રેસ્ટ થતી હોય છે.
તો મેમ, આ અ, સમસ્યા એટલી જટિલ છે કે એનું અર્લી નિરાકરણ કે સમજવું જરૂરી છે કે આ કેટલું જલ્દી અ, અ, જે તે સ્ટાર્ટ થતું હોય ઇન અ ફિમેલ, તો એને કેવા સ્ટેજ પર અથવા એડવાઇસ થવું જરૂરી છે, એવું કંઈક હોઈ શકે આમાં?
હા, ડેફિનેટલી, કેમ કે બ્રેસ્ટ કેન્સરને જો આપણે અર્લી તબક્કામાં, એટલે કે સ્ક્રીનિંગ મેથડથી આપણે વહેલા તબક્કામાં પકડી લઈએ તો એની ટ્રીટમેન્ટ બી ખૂબ જ સરળતાથી કરી શકીએ છીએ. ટ્રીટમેન્ટ રિલેટેડ જે કોમ્પ્લિકેશન છે એ બી ઘટાડી શકીએ છીએ અને પેશન્ટનો જે ક્યોર રેટ છે, એટલે કે મટવાના જે ચાન્સ છે, એ બી આપણે ખૂબ જ સારી માત્રામાં વધારી શકીએ છીએ.
તો મેમ, કેવી એજ ગ્રુપ એ આ વસ્તુ એ એને female should start looking into, girls should start looking into this?
તો બ્રેસ્ટ કેન્સરનો જે સ્ક્રીનિંગ, એટલે કે જે અર્લી તબક્કામાં નિદાન કરવાનું છે, એ આપણે બે થી ત્રણ મેથડથી કરી શકીએ છીએ. જે પહેલો તબક્કો છે એ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન છે. જાતે જ આપણે બ્રેસ્ટની તપાસ કરીએ. આ આપણે વીસ વર્ષની ઉંમરથી દરેક સ્ત્રીએ મહિનામાં એક દિવસ ફિક્સ રાખવાનો હોય છે કે આપણે જાતે આપણી બ્રેસ્ટની તપાસ કરીએ. બીજું જે બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટે છે ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન, એટલે તમે કોઈ નર્સિંગ સ્ટાફ છે કે જે ઓન્કોલોજીમાં કામ કરતો હોય અથવા તો કોઈ ટ્રેન્ડ ડૉક્ટર છે એની પાસે સ્તનની તપાસ કરાવી શકો છો. અને ત્રીજું જે કોમનલી આપણે વર્ડ સાંભળતા હોય કે મેમોગ્રાફી, તો mammography is just simple word, એને બ્રેસ્ટનો એક્સરે આપણે કહી શકીએ છીએ. અને મેમોગ્રાફી આપણે દરેક સ્ત્રીએ ચાલીસ વર્ષની ઉંમર પછી દરેક વર્ષે એક વખત કરવી જોઈએ.
તો મેડમ, આમાં અ, આપણી જે જીવનશૈલી હોય છે એ પણ અફેક્ટ કરે છે?
કે એને લઈને એને કારણે પણ અફેક્ટ કરે એવું હોઈ શકે ખરું આમ?
હા, બ્રેસ્ટ કેન્સર માટે ઘણા બધા જીવનશૈલી રિલેટેડ પરિબળો જવાબદાર છે, જેવા કે મોટી ઉંમરે મેરેજ થવા, મોટી ઉંમરે બાળકો થવા, માસિક સ્ત્રાવ વહેલો ચાલુ થઈ જવો અથવા તો માસિક સ્ત્રાવ મોડા મોટા ઉંમર સુધી ચાલુ રહે. ઘણા બધા હોર્મોનની પિલ્સ છે, જેમ કે ઓસી પિલ, જેમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધારે હોય, અથવા તો મેનોપોઝ પછી ઘણી હોર્મોન રિપ્લેસમેન્ટ પિલ્સ આવતી હોય છે જે ઇસ્ટ્રોજન કન્ટેનિંગ હોય. આ બધા પરિબળો જવાબદાર છે. અને બ્રેસ્ટ કેન્સર વિશે પાંચથી દસ ટકા જ વારસાગત પરિબળ જવાબદાર હોય છે.
તો મેડમ, આમાં જે આપણી રહેનશૈલી છે કે ખોરાક છે કે કોઈ પ્રકારની આપણી એક્સરસાઇઝ કરતા હોય છે, એ પણ એવું કઈ રીતે ખોટી રીતે થતી હોતી એક્સરસાઇઝ કે એવું કંઈ હોય એ પણ જવાબદાર હોઈ શકે કે આમાં ડેવલપ થવામાં કેન્સર્સમાં?
એટલે breast cancer generally hormone dependent tumour હોય છે, તો ડેફિનેટલી રેગ્યુલર એક્સરસાઇઝ અને વ્યસનથી આપણે દૂર રહીએ તો એનો રિસ્ક આપણે ઘટાડી શકીએ છીએ.
તો મેડમ, આ તો આપણે જોયું કે કયા સંજોગ અને કેવા કારણસર થાય છે. હવે આની ટ્રીટમેન્ટ વિશે કંઈ કહેશો?
તો બ્રેસ્ટ કેન્સરની ટ્રીટમેન્ટમાં મુખ્યત્વે surgery, chemotherapy, radiation therapy, targeted therapy અને હોર્મોન થેરાપીનો સમાવેશ થાય છે. આ બધી ટ્રીટમેન્ટનો ડિસિઝન બ્રેસ્ટ કેન્સરના સ્ટેજ અને બ્રેસ્ટ કેન્સરના સબટાઈપ ઉપર ડિપેન્ડ થતું હોય છે.
તો મેડમ, છેલ્લા આટલા વર્ષોમાં જે સાયન્સે જે ડેવલપમેન્ટ કર્યું છે ટેકનોલોજીના એસ્પેક્ટમાં, તો પહેલાં અને હવે કેટલો રિસ્ક ફેક્ટર રહ્યો છે, જેમ કે કીમોથેરાપી સાઇડ ઇફેક્ટ્સ કે એનો, તો એના પર થોડું એનલાઇટન કરશો?
તો આપણે સર્જરીની વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સરની સર્જરીમાં પહેલાં આખું બ્રેસ્ટ રિમૂવ કરીને સર્જરી કરતા હતા, તો એમાં ઘણા બધા એડવાન્સમેન્ટ છે, લાઈક કે તમારું અર્લી તબક્કામાં બ્રેસ્ટ કેન્સર હોય તો આપણે બ્રેસ્ટ પ્રિઝર્વ કરીને સર્જરી કરી શકીએ છીએ. ઇન કેસ તમારું લોકલી એડવાન્સ એટલે કે આગળના તબક્કામાં બ્રેસ્ટ કેન્સર છે, તો બ્રેસ્ટ કેન્સરની સર્જરી એટલે કે બ્રેસ્ટ રિમૂવ કર્યા બાદ બ્રેસ્ટને નવી બ્રેસ્ટ રિકન્સ્ટ્રક્ટ કરી શકીએ છીએ. કીમોથેરાપીમાં બી ઘણા બધા એડવાન્સમેન્ટ છે, લાઈક કે પહેલાં નોઝિયા વોમિટિંગની એટલી બધી હાયર મેડિસિન નથી, અત્યારે એમાં બી ઘણા બધા એડવાન્સમેન્ટ છે કે પેશન્ટને આપણે નોઝિયા વોમિટિંગથી પ્રિવેન્શન કરી શકીએ. ઇવન કીમોથેરાપીમાં અમુક કીમોથેરાપી કે જેમાં આપણે કીમોથેરાપી રિલેટેડ જે હેર લોસ છે એ બી પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એક સ્કાલ્પ કુલિંગ કરીને ડિવાઇસ આવે કે એ ડ્યુરિંગ કીમોથેરાપી તમે વાપરો તો હેર લોસ આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એ જ રીતે રેડિયેશનમાં બી ઘણા બધા એડવાન્સમેન્ટ છે.
મેડમ, આ બહુ એક ઇમોશનલ અને સાયકોલોજીકલ સપોર્ટનો એક તબક્કામાંથી સ્ત્રી પસાર થાય છે, તો ફેમિલીનો શું રોલ એમાં એમાં કંઈ એવું કંઈક રખાય કે she needs to be pampered or taken care of more, એવું કંઈક role can help the female to recover faster from this?
તો હા, ડેફિનેટલી કેન્સર એક બહુ સેન્સિટિવ ડિસીઝ છે કે જેના ડાયગ્નોસિસથી માંડીને ટ્રીટમેન્ટ સુધી એક તમારે સ્ટ્રોંગ મેન્ટલ સપોર્ટની જરૂર હોય છે. તો હું તમને એક પેશન્ટ તરીકે નહીં પણ એક માનવી તરીકે કહું છું કે એક અ, આશાવાદી ડૉક્ટર હોય, તમારા પોઝિટિવ થોટ્સવાળા રિલેટિવ હોય, તો તમે આ ડિસીઝ સામે ઇઝીલી ફાઇટ કરી શકો છો. And in simple, hope is stronger than cancer. તો એક આશા જ તમને આ રોગ સામે લડવામાં મદદરૂપ કરે છે.
મેડમ, ઘણા સવાલો આપણી પાસે આવ્યા છે. તેમાં એક સવાલ એવો છે કે આજનું જે મોડર્ન પહેરવાશ છે, અ, જેમાં wearing for fashion bras and all this, does that એને એનો ઇમ્પેક્ટ બ્રેસ્ટ કેન્સર પર થાય છે ખરો?
ના, એનું કોઈ જ રિલેશન બ્રેસ્ટ કેન્સર જોડે નથી.
અ, તો મેડમ, આ જે રોગ છે એમાં અ, આ જો સ્ત્રીને રોગ જો હોય, બ્રેસ્ટ કેન્સર હોય, તો એમના પાર્ટનરને આમાંથી કોઈ રીતે અ, જે થઈ શકે એવું કંઈક અ, સમ એવું કરી શકે ખરા?
બ્રેસ્ટ કેન્સર કે કોઈ બી કેન્સર કોઈ ચેપી રોગ નથી, તો એ અ, એ રીતે ફેલાવાની કોઈ જ શક્યતા નથી. તમે ઇઝીલી તમારા બાળકો કે તમારા સ્પાઉસ સાથે રહી શકો છો.
તો મેડમ, કોઈ પણ જાતનો દુખાવો અ, છાતીમાં કે બ્રેસ્ટમાં એ જરૂરી છે કે એ શરૂઆતનું ઇન્ડિકેશન જ છે બ્રેસ્ટ કેન્સરનું?
અ, એવું બી જરૂરી નથી, કેમ કે બ્રેસ્ટમાં ગાંઠ અ, અમુક વખત ઇન્ફેક્શનની ગાંઠ હશે તો એ તો બી એ દુખાવો કરશે. તો દરેક દુખાવો કરતી ગાંઠ બ્રેસ્ટ કેન્સર નથી હોતી. પણ આવી જો ગાંઠ કોઈ તમને જણાય તો તમે પ્રોપર ડૉક્ટરની સલાહ લ્યો, તો તમને આઈડિયા આવશે કે ખરેખર આ સાદી ગાંઠ છે કે ઝેરી ગાંઠ છે. અ, તો આ રીતે બ્રેસ્ટ કેન્સર કે કોઈ બી પ્રકારના કેન્સરની સારવાર અમારે સ્ટાર સિનર્જી અને સિનર્જી યુનિટમાં પોસિબલ છે.
મેમોગ્રાફી વિશે થોડી માહિતી આપશો?
અ, હા, મેમોગ્રાફી એ બ્રેસ્ટનો એક એક્સરે છે. મેમોગ્રાફી આપણે બે તબક્કામાં કરી શકીએ છીએ, એક તો સ્ક્રીનિંગ પર્પઝથી અને એક ડાયગ્નોસિસ પર્પઝથી. તો જ્યારે આપણને અ, છાતીમાં ડાઉટફુલ ગાંઠ દેખાય ત્યારે આપણે જે મેમોગ્રાફી કરી અને બ્રેસ્ટ કેન્સરનું નિદાન કરી શકીએ છીએ. ને સ્ક્રીનિંગ માટે જ્યારે મેમોગ્રાફી આપણે યુઝ કરતા હોય ત્યારે દરેક ચાલીસ વર્ષ પછી દરેક સ્ત્રીએ મેમોગ્રાફીનો રિપોર્ટ વર્ષમાં એક વખત કરાવવો જોઈએ અને એવરી યર એને રિપીટ કરાવવાનો હોય છે.
તો મેડમ, આ પ્રક્રિયા શું દર્દ એટલે કે પેશન્ટને, દર્દીને તો એનામાંથી પેઇન થાય કે એવું કંઈક થાય એવું આમાં આ પ્રોસિજરમાં?
મેમોગ્રાફી અ, હું કહીશ કે બહુ જ પેઇનફુલ નહીં, પણ માઇલ્ડ પેઇન થતો હોય છે. પણ એના બી ઘણા બધા આપણી પાસે વિકલ્પો હોય છે. અમુક લોકલ સ્પ્રે કે એવું આપણે યુઝ કરીને કરીએ તો મેમોગ્રાફી લેસ પેઇનફુલ હોય છે.
તો મેડમ, મેમોગ્રાફી અને અલ્ટ્રાસાઉન્ડ આ જે બે વસ્તુ જે છે એ બે અલ- અલગ એમાં પ્રક્રિયા છે કે એ એ બે બે કોરિલેટ છે થાય છે?
હા, તો બ્રેસ્ટ મેમોગ્રાફી અને સોનોગ્રાફી બંને અલગ જ વસ્તુ છે. મેમોગ્રાફી એક્સરે બેઝ ટેકનિક છે અને અલ્ટ્રાસાઉન્ડ એ sonography ultrasound way based wave base technique છે.
તો મેડમ, આ પ્રક્રિયા શું ઘણી ખર્ચાળ હોય છે?
તો મેમોગ્રાફી બહુ ખર અ, ખર્ચાળ વસ્તુ નથી. જો મેમોગ્રાફીની મદદથી આપણને બ્રેસ્ટ કેન્સર અર્લી તબક્કામાં પકડી લઈએ તો અ, કેન્સરને આપણે જલ્દીથી અને સારી રીતે મટાડી શકીએ છીએ.
તો શ્રોતા મિત્રો, આપણે મેડમ શ્વેતા તિલારા સાથે પ્રશ્નોત્તર કરી. આપના કોઈ પ્રશ્ન હોય તો આપ જરૂરથી અમને લખો અથવા નીચેના જે ઈમેલ આઈડી છે એના પર તમે લખી શકો છો. આ મેડમ તરફથી તમને ચોક્કસ અને અ, અ, જે રિલેટેડ રિલેટિવ આન્સર હશે એ ડેફિનેટલી આપ આપશો. અને આ બિલકુલ પણ આ બ્રેસ્ટ કેન્સરને એવું ના સમજશો કે આ બહુ અ, મોંઘી અ, પ્રક્રિયા છે કે એ ટ્રીટ નથી થઈ શકતી. આજે સાયન્સ એટલું આગળ વધી ચૂક્યું છે કે આ બધી જ વસ્તુના નિવારણ અ, પોસિબલ છે અને સિનર્જી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ સુ એકદમ સુસજ્જ છે તમને આ બધી જ રોગોને ટ્રીટ કરવા માટે. Thank you.